શ્રી ગોકુલનાથજીનો દરરોજનો નિયમ કે રાત્રે ભગવદ વાર્તા કરે, બધા વૈષ્ણવો આવે ત્યારે એક દિવસ રાત્રે આપે સુબોધિનીજીના સ્થાને દામોદરદાસ હરસાનીજીની વાર્તા કહેવાનો પ્રારંભ કર્યો. દામોદરદાસજીના દિવ્ય ચરિત્રમાં આપ એવા ભાવવિભોર બની ગયા કે તે ચરિત્રનું કીર્તન કરતા જ મધરાત થઈ ગઈ. અને શ્રી ગોકુલનાથજી તો રોજ નિયમથી શ્રી સુબોધિનીજીની કથા કહેતા હતા. તે દિવસે રાત ઘણી વીતવાથી શ્રી સુબોધિનીજીની કથા ન કહેવાય. તેથી એક વૈષ્ણવે વિનંતી કરી કે કૃપાનાથ, આજે કથા ન થઈ. આપે મંદ મંદ સ્મિત કરતા આજ્ઞા કરી, વૈષ્ણવ, આજે તો મેં તમને કથાનું ફળ કહ્યું છે. શ્રી ગોકુલનાથજીનું આ વચનામૃત ભગવદીઓના ચરિત્રની મહત્તા સમજાવે છે. વેદરૂપી આંબાનું ફળ શ્રીમદ ભાગવત છે. શ્રીમદ ભાગવતજીમાં પ્રભુના દિવ્ય ચરિત્રોની કથા છે, પરંતુ તે ફળનો રસ સરળતાથી પ્રાપ્ત થતો નથી. જેમ કેરીમાં રહેલો રસ મેળવવા અનેક પ્રક્રિયાઓ કરવાની હોય, તેમ શ્રીમદ ભાગવતજીની કથામાં રહેલો ગુપ્ત ભગવદ રસ મેળવવા માટે પણ અનેક પ્રયાસો કરવાના હોય છે. તેથી શ્રી મહાપ્રભુજીએ શ્રી ભાગવત રૂપી રસ સમુદ્રનું મંથન કરી શ્રી સુબોધિનીજી રૂપે આપણને રસદાન કર્યું. પરંતુ શ્રી સુબોધિનીજીનો રસ પણ આપણા જેવા સામાન્ય જીવો માટે દોયલો છે. શ્રી સુબોધિનીમાં જે ભગવદ રસ પ્રકટ કરવામાં આવ્યું તે જ સ્વરૂપ આ ભગવદીઓના હૃદયમાં નિત્ય રૂપે બિરાજમાન છે અને તેથી ભગવદીઓના ચરિત્ર રૂપે બહુ જ સહજ અને સરળ રીતે આ ભગવદ રસનો સ્વાદ આપણને પ્રાપ્ત થાય છે. તેથી સર્વ ભગવત કથાઓનું ફળ રૂપે ભગવદીઓની કથા છે એમ શ્રી ગોકુલનાથજીએ વૈષ્ણવોને સમજાવ્યું. તેવી જ રીતે શ્રી હરિરાય ચરણ દ્વારા પણ આ વાર્તા પ્રસંગોનો ભાવ પ્રકાશ પ્રકટ કરવામાં આવ્યો છે. એટલે ચોર્યાસી વૈષ્ણવોની ત્રણ જન્મની લીલા ભાવનાવાળી જે વાર્તા છે તે વાર્તાનો ભાવ પ્રકાશ શ્રી હરિરાય મહાપ્રભુજીએ લખ્યો છે. આ વાર્તા સાહિત્ય વ્રજ ભાષામાં ગદ્ય સ્વરૂપે લખાયેલું છે અને વ્રજ ભાષાના ગદ્ય સ્વરૂપના પ્રારંભની જ આકૃતિઓ છે. તેથી આ વાર્તા સાહિત્યથી જ વ્રજ ભાષાના ગદ્યનો પ્રારંભ થયો છે. ભગવદીઓની વાર્તા સાહિત્યનું પુષ્ટિમાર્ગીય સાહિત્યમાં અનેરું સ્થાન છે.